મદરસા જામેયા અરબિયા તાલીમુલ ઇસ્લામ સંચાલિત મદરસા હાઈસ્કૂલમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન પદે આઈજીપી ગગનદીપ ગંભીર, ડીવાયએસપી રિદ્ધિ ગુપ્તે શાળામાં બાળકોને પ્રવેશ કરાવી સ્વાગત કર્યું હતું. શાળાની બટાલિયન દ્વારા મહેમાનોનું ગાર્ડ ઓફ ઓનર આપી સ્વાગત કર્યા બાદ કાર્યક્રમના મુખ્ય મહેમાન ગગનદીપ ગંભીર, રિદ્ધિ ગુપ્તે, શ્રીમતી કામિનીબેન ત્રિવેદી અને આમંત્રિત મહેમાનોએ ધોરણ 9 અને ધોરણ 11ના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી પ્રવેશ કરાવ્યો હતો અને ધોરણ 9થી 12ના તેજસ્વી તારલા અને વર્ષ 2024થી 25માં શાળામાં 100 ટકાની હાજરી આપનાર વિદ્યાર્થીઓને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મુખ્ય મહેમાન આઈજીપી ગગનદીપ ગંભીરે મુસ્લિમ સમાજમાં વધતી જતી કન્યા કેળવણીથી અભિભૂત થયા હતા. તેઓએ કહ્યું હતું કે મદરસા શાળામાં દીકરીઓના 100% પરિણામથી આનંદ અનુભવ્યો હતો અને મદરસા શાળામાં કન્યાઓને જે રીતે ગુણવત્તાસભર શિક્ષણ આપવામાં આવી રહ્યું છે તે જોતા દીકરીઓને તેઓના ઉજ્જવળ ભવિષ્ય માટે ખૂબ જ જોશ મળી રહ્યો છે. કાર્યક્રમના અંતે મહેમાનોના દ્વારા વૃક્ષારોપણ કરવામાં પણ આવ્યું હતું.
આજે શાળા પ્રવેશોત્સવમાં અમે જો શાળાઓની વિઝિટ કરી છે, મદરસા જામિયા અરબિયા તાલિબુલ ઇસ્લામ હાઈ સ્કૂલમાં, ત્યાંના વિદ્યાર્થીઓના રિઝલ્ટ બાબતમાં હું કમેન્ટ કરવા માંગુ છું કે દીકરીઓના આટલું સરસ રિઝલ્ટ, 99.6%, 99.7%, આ ખરેખર આ મદરસામાં કેવી રીતે દીકરીઓને શિક્ષા માટે પ્રોત્સાહન આપવામાં આવે છે, આ બાબતનું એક ખૂબ સારું ઉદાહરણ છે. અને આ ઉદાહરણથી અમને લાગે છે કે દીકરીઓને એમના ભવિષ્ય માટે, એમને સારા ભવિષ્ય માટે ખૂબ આ લોકોમાં એક જોશ છે કે અમારે દીકરીઓને આગળ વધારવું છે. અને જો પ્રમાણે શાળાના કેમ્પસ ડિરેક્ટર, શાળાના પ્રાચાર્ય, એમના તમામ શિક્ષકગણ આપના ઓફિશિયલ ટાઈમ પછી પણ આ એમના શાળાના બાળકો માટે ખૂબ એમને એક્સ્ટ્રા ટ્યુશન આપીને, એમને એક્સ્ટ્રા સમય આપીને એમની કારકિર્દીને આગળ વધારે છે. તો આ જોઈને અમને ખરેખર ખૂબ એક સારો લાગણી થઈ, ખૂબ સારો અનુભવ થયો. પણ આનાથી લાગે છે કે ડેફિનેટલી આપણા ગુજરાતનું ભવિષ્ય ખૂબ સારો છે કે જ્યારે આપના બાળકોના શિક્ષણ પ્રત્યે આપણે આટલું બધું જાગૃત થઈ ગયા છે અને ખાસ કરીને દીકરીઓ માટે, ક્યોંકિ આપણે લોકોનું જનરલી એક પરસેપ્શન હતો, જેમને હું અત્યારે મિસકોન્સેપ્શન કહીશ, કે આપણે દીકરીઓના શિક્ષણ ઉપર બહુ વધારે ધ્યાન નથી આપતા. બટ આજે જો આ પરસેપ્શન છે, મને લાગે આ મદરસા સ્કૂલને એમને બિલકુલ નાબૂદ કરી નાખ્યો છે કે અમે દીકરીઓના શિક્ષણ ઉપર વધારે ધ્યાન આપીએ છીએ. પણ આજે તો મારે કહેવું પડે કે આ દીકરાઓને દીકરીઓથી એમને એક્ઝામ્પલ લેવું પડે કે તમારે પણ દીકરીઓ જેવા ખૂબ સારું શિક્ષણ લેવાનો છે, ખૂબ આગળ વધવાનો છે. અને જ્યારે દીકરીઓ સાથે હું ચર્ચા કરી તો દરેક દીકરીને છે કે અમારે ખૂબ આગળ વધવું છે, મારે કંઈક કરિયર માટે, ઘણાને કરિયર ઓપ્શનમાં કોઈને સીએ બનવું છે, કોઈને શિક્ષક બનવું છે, કોઈને આઈએએસ બનવું છે. તો આ મને લાગે છે કે એક જેમને કહીએ ને એક રેવોલ્યુશન ટાઈપનું મને લાગે છે એક સમાજના લીધે કે દીકરીઓમાં આટલી બધી જાગૃતતા છે. તો ડેફિનેટલી હું વાલીઓને બધાને અભિનંદન આપવા માંગુ છું કે એક બહુ સારી એક પ્રવૃત્તિ થાય છે અને ખૂબ સારું આ લોકોને આપણે એક આગળ વધવાની તક આપીએ છીએ. તો આ બદલ હું ખૂબ ખૂબ મારી
તો આ તરફ સમાચારોમાં આગળ વધીએ અને વાત